અંબાજી ભાદરવી પૂનમના મેળાનો આજે બીજો દિવસ છે, ત્યારે રોશનીથી ઝગમગી ઉઠેલા માઁ અંબાના મંદિરના ડ્રોનના વીડિયો સામે આવ્યા છે, જેમાં લાઇટિંગથી સુશોભિત માઁ અંબાના ધામનો અદ્ભુત નજારો દેખાય છે.
જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમના મેળાનો બીજો દિવસ આજે સુખરૂપ રીતે સંપન્ન થવા તરફ આગળ વધી રહ્યો છે. આજરોજ અંદાજિત 2,40,000 કરતાં વધારે પ્રસાદના બોક્સનું વિતરણ થયું છે. 65,000 જેટલા માઈ ભક્તોએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો લાભ લીધો છે તથા અંદાજિત 3 લાખ કરતાં વધારે માઈ ભક્તો, શ્રદ્ધાળુ, પગપાળા સંઘોએ માતાજીના દર્શનનો, માતાજીના આશીર્વાદનો લાભ લીધો છે. અત્યાર સુધીમાં કોઈ પણ જાનહાનિ કે માલહાનિની કોઈ મેજર ઇન્સિડન્ટ નોંધાયેલો નથી. જિલ્લા વહીવટીતંત્ર સુરક્ષા, સ્વચ્છતા તથા મેળો સુખરૂપ રીતે સંપન્ન થાય તે માટે સતત સક્રિય છે અને કાર્યશીલ છે.